હું એસપી સરવૈયા, ભાવનગર જિલ્લા હોમગાર્ડ કમાન્ડર. આજે એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક જવાનનો વિડીયો વાયરલ થયેલ છે, જે વિડીયોના આધારે જિલ્લા કમાન્ડન્ટ તરીકે એક તપાસ સમિતિ નિમવામાં આવી છે અને બીજું કે કમાન્ડન્ટ જનરલના એક પરિપત્રના આધારે સરકારી વાહનનો ઉપયોગ હોમગાર્ડ જવાન કરી શકે કે કેમ, પ્લસ તપાસ સમિતિ નિમવામાં આવી છે. તપાસ સમિતિ પોતાનો તપાસ કરી અને તપાસનો આધારે એના આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ હોમગાર્ડ જવાન છે એ શું શું કામગીરી અત્યારે કરી શકે?
હોમગાર્ડ જવાન છે એ પોલીસનું પૂરક દળ છે, જે જેને સમન્સ બજાવવા તેમજ કોઈ એવી ડ્યુટી કરવામાં આવતી નથી, માત્ર પોલીસની સાથે પૂરક દળ તરીકે જ કામ કરવાનું હોય છે.
આ એક વિડીયોમાં એવું દેખાય છે પૈસા લાઈવ લે છે, એ બાબતે તમારે શું કહેવું?
ના, પૈસા લાવી લે છે એની એની માટે આપણે તપાસ સમિતિ નિમી છે. તપાસ સમિતિના તપાસના અહેવાલના આધારે આપણે નિર્ણય કરવામાં આવશે.
આ સમજ ભજાવીએ કે છે આ લોકો હોમગાર્ડ જવાન?
ના, હોમગાર્ડ જવાન સમન્સ બજાવી શકતા નથી.
અને સર, આપણે અવારનવાર ફરિયાદો પણ આવતી હોય છે જે હોમગાર્ડ જવાનો દ્વારા સરકારી ગાડીઓ લઈને વિધાઉટ ડ્રેસમાં પોલીસની ઓળખ આપતા હોય છે.
ના, એ સરકારી ગાડીનો ઉપયોગ હોમગાર્ડ જવાન કરી શકતો નથી અને એમની કોઈ એવો ફરિયાદ આવે કે ભાઈ પોલીસની ઓળખ આપીને આવી રીતનું કરે છે તો એની પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવે છે.